કેમ છો? મજામાં છો? મારા હાથમાં lychee છે ને એનો મતલબ તમે સમજી જ ગયા હશો કે આજે હું વાત lychee ની કરવાની છું. જી હા, આજે મારે વાત એ કરવી છે કે lychee ખાવાના ફાયદા કયા છે, ગેરફાયદા કયા છે, કોણે ખાવી જોઈએ, કોણે ના ખાવી જોઈએ. કારણ કે અત્યારે તમે જ્યારે પણ બહાર જતા હશો તો જોતા હશો કે ઘણી બધી રેકડીઓમાં મોટા પ્રમાણમાં lychee જોવા મળે છે. સાથે જ ઘણા બધા ફ્રૂટના જે સ્ટોલ હોય છે એના પર પણ lychee મળતી હોય છે. ઘણા લોકોના મગજમાં એક કન્ફ્યુઝન પણ હોય છે, કારણ કે અત્યારનો સમય એવો છે કે અત્યારે lychee ઘણી બધી મળવા માંડી છે, પહેલાં આટલી નહોતી મળતી. તો અમુક લોકો એવા પણ છે કે એમને કન્ફ્યુઝન છે કે આ ફ્રૂટ કયું છે, ખાવું જોઈએ ના ખાવું જોઈએ. તો આજે વન બાય વન તેની જ વાત કરીએ. કોણે ખાવું જોઈએ તેની પહેલાં વાત કરીશું કે ફાયદા શું છે. તો lychee ખાવાના ફાયદા ઘણા બધા છે ને એટલા માટે બધાએ ખાવી જોઈએ. પહેલો ફાયદો એ છે કે આ lychee ની અંદર ભરપૂર પ્રમાણમાં પાણી છે, એટલે તમે ડિહાઇડ્રેશનનો ભોગ નહીં થાઓ. અને સામાન્ય એટલા માટે જ ઉનાળાની અંદર lychee વધારે પ્રમાણમાં આવતી હોય છે અને તમે જો lychee ખાવાનું રાખો છો તો તમારા શરીરમાં ભરપૂર પ્રમાણમાં પાણી મળી રહેશે. એના કારણે શું થશે, કારણ કે આપણા શરીરનો 70% ભાગ છે તે પાણીથી બનેલો છે અને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે, હાઇડ્રેટ રહેશે તમારી બોડી, એટલે તમારી સ્કિન સારી રહેશે, હેર સારા રહેશે, એટલે તમે યંગ દેખાશો, જુવાન દેખાશો, યુવાન દેખાશો, જે લગભગ કોઈ પણ છોકરી હોય કે છોકરો બધાને પસંદ પડતું હોય છે, રાઈટ? બીજા નંબર પર હવે જો હું કારણ તમને કહેવાની છું ને એ સાંભળીને તો તમે ચોક્કસથી lychee ખાવાનું શરૂ કરી દેશો. જી હા, જો તમે lychee ખાઓ છો તો તમારું વજન પણ ઘટશે, કારણ કે lychee ની અંદર ફેટ પણ ઓછી હોય છે અને સાથે જ કાર્બ્સનું પ્રમાણ પણ ઓછું હોય છે. અને એ જ કારણ છે કે lychee ખાવામાં આવે તો તમારું વજન નથી વધતું. ઘણા લોકોને કન્ફ્યુઝન પણ હોય છે, કારણ કે lychee થોડી સ્વીટ હોય છે અને આથી જ લોકોને લાગતું હોય છે કે જો lychee ખાઈશું તો પછી આપણું વજન વધી જશે. તો એવું નથી, તમને lychee ભાવતી હોય તો તમે ખાઈ શકો છો ને તેનાથી તમારું વજન નહીં વધે. ત્રીજી વાત કરીએ તો એન્ટીઓક્સિડન્ટ હોય છે, એટલે શરીર માટે સારું છે, તમારી ઇમ્યુન સિસ્ટમને ખૂબ સારી બનાવે છે, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, એટલા માટે પણ lychee ખાવી સારી છે. કોણે lychee ના ખાવી જોઈએ એની વાત પણ હું કરીશ. આ ઉપરાંત બીજી વાત કરી દઈએ તો આની અંદર ફાઇબરનું પ્રમાણ પણ સારું એવું હોય છે, એટલે ફાઇબર રીચ પણ હોવાથી lychee ખાવી સારી છે. એટલે lychee ના ફાયદા ઘણા બધા છે. હવે કોણે ના ખાવી જોઈએ તો જે ડાયાબિટીસના દર્દી છે તેમણે lychee ના ખાવી જોઈએ. તમે કહેશો કે કેમ ના ખાવી જોઈએ? તો મેં તમને જેમ પહેલાં કહ્યું એમ કે સુગરનું પ્રમાણ થોડું વધારે હોય છે, નેચરલ સુગર વધારે હોય છે ને એટલા માટે જ ઘણા ડૉક્ટર્સ ડાયાબિટીસના દર્દીને lychee ખાવાની સલાહ નથી આપતા. પરંતુ બાકી બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ lychee ખાઈ શકે છે. હા, જ્યારે પણ ખાઓ તો તમે બહારથી લઈને આવો છો તો ગરમ ગરમ ખાવાનું પસંદ ના કરતા, એને રૂમ ટેમ્પરેચર પર આવવા દેજો, સારી રીતે પાણીમાં વોશ કરી દેજો. અને ખાવાની કેવી રીતે છે, કારણ કે ઘણા લોકો જે લોકો નથી ખાતા, ઘણીવાર કેવું હોય છે કે આપણને જે વસ્તુ જોવામાં ગમે ને એ આપણે ફટાફટ ખાઈ લઈએ છીએ અને જે વસ્તુ જોવામાં નથી ગમતી એ આપણે ખાતા નથી.
મારે જ પહેલાં એવું હતું કે મને ઘણીવાર એવું થતું કે આ કેવું ફ્રૂટ છે, નથી ખાવું, અથવા તો કેવી રીતે ખવાતું હશે. તો બહુ સિમ્પલ છે લીચીને ખાવું અને એટલા માટે સારું છે કારણ કે નેચરલ જે પણ હોય છે અંદર હોય છે, એટલે બહારથી એની અંદર ભેળસેળ ઓછી થાય છે, કારણ કે આખું પડ જ નીકળી જવાનું છે અને બાકી જે ખાવાનું છે એ તમારે અંદર ખાવાનું છે અને એકદમ પલ્પી હોય છે, ટેસ્ટ પણ બહુ સારો હોય છે, થોડો ખાટો થોડો મીઠો, એટલે બહુ મજા આવે છે. lychee ક્યારે ખાઈ શકાય એની વાત પણ કરી લઈએ તો ફ્રૂટ્સ મેં તમને પહેલાં પણ કહ્યું છે કે સવારનો સમય બેસ્ટ સમય છે ફ્રૂટ્સ ખાવા માટેનો. તમે બ્રેકફાસ્ટ સમયે બાકી કંઈ નથી કરતા તો તમે એક પ્લેટ મોટી ભરીને ફ્રૂટ્સ ખાઈ શકો છો. હા, એ ધ્યાન રાખજો કે જ્યારે તમે ખાટા ફ્રૂટ્સ ખાવ છો તો બધા ખાટા ફ્રૂટ્સ લેજો, જ્યારે મીઠા ફ્રૂટ્સ ખાવ છો તો બધા મીઠા ફ્રૂટ્સ લેજો. હવે તમે બ્રેકફાસ્ટ સમયે ફ્રૂટ્સ નથી ખાવા તો તમે મિડ મોર્નિંગ અથવા મિડ ઇવનિંગના સમયે પણ ફ્રૂટ્સ ખાઈ શકો છો. પણ હા, સાંજે 4 વાગ્યા પછી શક્ય હોય તો ફ્રૂટ્સ ખાવાનું એવોઇડ કરજો. અને જો આજનો આ વિડીયો આપને યુઝફુલ લાગ્યો હોય તો આપના ફ્રેન્ડ્સ અને રિલેટિવ સાથે શેર કરવાનું ના ભૂલતા. જો ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જે પણ હેલ્પફુલ વિડીયો હશે હેલ્થને લઈને એ તમામ આપના મોબાઈલ સુધી પહોંચી જાય. બેલ આઇકન દબાવ્યો કે નહીં? કારણ કે જો બેલ આઇકન દબાવેલું હશે તો જેવો વિડીયો અપલોડ થશે એવું આપને નોટિફિકેશન આવી જશે. અને જો તમને વિડીયો સારા લાગતા હોય, હા, બીજી એક વાત મારે એ પણ કરવી છે કે તમને જો લાગતું હોય કે કોઈ પર્ટિક્યુલર વિષય છે જેના ઉપર વિડીયો બનાવવો જોઈએ તો તે પણ કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપજો. બાય.